જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે ભગવાન એકડો. ઘણી વખત આપણે જે નાશવંત છે, માઇક છે, ક્ષણિક છે, એની પાછળ ભાગવાનો ખૂબ પ્રયત્ન કરીએ, સંપત્તિ, વસ્તુ માટે મરી પડીએ, પરંતુ શું એ કાયમી છે ખરી? એના માટેનું એક સુંદર ઉદાહરણ આપણે આ કુટુંબની અંદર, પરિવારમાં પણ જોવા મળે છે. જ્યારે પણ ઘરની અંદર રસોઈ બને છે ત્યારે સૌથી પહેલા એ કુટુંબના, પરિવારના સભ્યો જમવા બેસે. એ પતિ હોય, પત્ની હોય, બાળકો હોય, એ બધા જમે. દાદા, દાદી, કાકા બધા જમી લે. પછી જે વધે એ એના નોકરો એ બધા જમી લે. અને એમાંય જો વધે તો એ વધેલું ત્યાર પછી તે પાળેલા કૂતરાઓ, બિલાડી એ પ્રાણીઓને આપવામાં આવે. અને એમાંય જો વધ્યું હોય તો કોઈ ભિખારી આવે, ભિક્ષુક આવે તો એને દાન રૂપે આપી દેવામાં આવે કે આ વધ્યું છે તો હવે તારું. આવી રીતે માણસ પોતાની અંદર રહેલા એ અન્નનો ઉપયોગ કરતા જોવા મળે છે. એવી જ રીતે સમયમાં પણ એ જ કરીએ છીએ. ભગવાને સુંદર જીવન આપ્યું છે તો આપણે શું કરીએ? વધારે ને વધારે સમય એ આપણે આપણા માટે વાપરી નાખીએ. એનાથી વધારે સમય વધે તો પરિવાર માટે વાપરીએ, કમાણી માટે વાપરીએ, પછી પરિવાર માટે વાપરીએ. એમાંય થોડોક સમય મળ્યો હોય તો મોબાઈલ, કોમ્પ્યુટર એની અંદર વાપરી નાખીએ. અને જ્યારે પૂછવામાં આવે કે સાંજ પડી છે, મંદિરે જવું છે, તો કે I have no time, મારી પાસે સમય નથી, બિલકુલ સમય નથી. તો બીજા માટે તો ઘણો બધો સમય હતો, ભગવાન માટે સમય આવ્યો તો કે I have no time, મારી પાસે સમય નથી, હું ત્યાં ન આવી શકું. તો એ બધું જે મેળવવા પ્રયત્ન કર્યો, પૂરી જિંદગી આપણી પસાર થઈ, એ તો બધું ક્ષણિક નાશ પામશે. દુનિયાનો વિજેતા સિકંદર હતો, એ પણ અંતે બધું છોડી અને ગયો. તો ધન સંપત્તિ જરૂરી પણ છે, પરંતુ ભગવાનને શું વધેલો સમય આપવાનો? ભગવાન માટે અલગ સમય ખરો? ખરેખર તો ભગવાન છે ને એ એકડો છે. એકડાની આગળ જેટલા મીંડા લાગે એમ એની કિંમત વધતી જાય. પણ ત્યાંથી એકડો હટાવી લો, એકડો કાઢી લો તો કશી કિંમત ન રહે, અંતે તો શૂન્ય થઈ જાય. આપણા હાથમાં કશું આવતું નથી. તો શું આપણે શૂન્ય પકડીને બેઠા છે? શું ભગવાનને પકડ્યા છે ખરા? જો ભગવાનને પકડ્યા હશે ને તો તમારી કિંમત ડબલ, દસ ગણી, સો ગણી, હજાર ગણી, લાખ ગણી વધતી જશે અને કિંમત અંતે તમને ઉપયોગી પણ થશે. તો શું ભગવાન રૂપી એકડાને સાચવવા માટે પહેલો સમય આપી શકીએ ખરા? સવાર, સાંજ, બપોર ત્રણ ટાઈમ પણ ભગવાનને યાદ કરીએ છીએ ખરા? આવું સુંદર મજાનું જીવન આપણને આપ્યું છે, તો શું ત્રિકાળ સંધ્યા કરી?
દાદાએ ખૂબ સુંદર મજાની ત્રિકાળ સંધ્યા આપી. આપણા વેદ અને સંસ્કૃતિની અંદર પણ ભગવાનને યાદ કરવાની સુંદર વાતો આપી. શું આપણે તેનું પાલન કર્યું ખરું? આધુનિક એકવીસમી સદીની અંદર આપણે ખૂબ વિકાસ કર્યો, પરંતુ શેના માટે? મીંડા માટે. એકડા માટે કશું કર્યું ખરું? શું આપણે એકડા માટે કશું કરશું ખરા? વિચાર જરૂર કરજો.